આપણે મણીમાં ઓડીમાં નથી રહેતા ભાડે, એમને એના આઠ હજાર લાઇટ બિલ ભરી દે અને પાંચ હજાર ભાડું આપે. હા, લાઇટ બિલ બાર આપણને એટલે અન્યાય મોકલું જોયું ને. હા, એટલે મેં તો અનુ કે મોકલી દીધું મામી કે. હા, તો એટલે મેં ક્યાં મૂકો કામે ગયો. હે, હા, તો એને સ્કૂલ મૂકી આવ્યા જઈને હો. પપ્પા એક વાગે લેવાનું કીધું છે. પોણા બે.
મિત્રો, આ ડોગીનું કાલ રાતે એક્સિડન્ટ થયું હતું અને મેં લગભગ ઘણા એનિમલવાળાને ટ્રાય બી કરી. તો મિત્રો, ચાર પાંચ જગ્યાએ ટ્રાય કરી હતી, પણ ક્યાંથી કોઈ રિસ્પોન્સ નહોતો મળ્યો રાત્રે. અને ક્યાંક લઈ ગયા હતા અને થોડું થોડું જીવે છે.
બોલાય જો લાલાભાઈ ભરતભાઈ.
ગાડીમાં આવી ગયું હતું અને ગાડીવાળો બી ઠોકીને જતો રહ્યો છે. તો આપ એની હાલત જોઈ શકો છો, થોડું થોડું જીવે છે.
બાટલા બાટલા
હવે આપણે the Indian social development ટ્રસ્ટમાં લઈ જઈશું. એની હાલત કેવી છે મિત્રો.
હા, એ
આ બેને કાલ રાતથી એને સાચવી રાખ્યું છે. અત્યારે ફોન કર્યો કે લાલાભાઈ, થોડું થોડું જીવે છે, આવો કે. તો જોઈએ, હવે લઈ જઈએ. આ કાન થોડા અંદર લઈ લેજો. હા,
હા, એ અંદર લઈ લે.
બસ ગરદન આમ આમ લઈ લો, આમ બહાર થોડીક.
અમે કાલ જો અહીંયા દાંતી આવ્યા.
બસ હવે એ ચલો જાઓ, બસ બંધ કરી દો.
હા, મારી મા ભારતનું કામ છે કઈ તમારે કોકનું સારું થાય.
આ લોકો ગાડીઓ જોઈને ચલાવતા નથી અને કોઈ સારવાર આપતું નથી, આની લઈ નથી જતું.
અલા લાલાભાઈ, આખો દી મારે ઝઘડા થાય છે, હું આખો દી ધ્યાન રાખું.
કાલે રાતે ગાડી ચડાવી દીધી કોઈએ. એ લોકો કંઈક લઈ ગયા હતા ક્યાંક કોઈ જગ્યાએ, પણ આખી રાત આમનામ પડી રહ્યું છે યાર. રાતે દસ જણાને ફોન કર્યા અમે ભાઈ હેલ્પલાઇનમાં, કોઈ જગ્યાએથી રિસ્પોન્સ ના મળ્યો. બોલો, આ થોડું આટલું કાન ખખડાયો હો અહીંયા આવીને, નહીં તો હાવ ભાનમાં જ નહોતું. ગાડી ટક્કર વાગી એને.
ટક્કર વાગેલી છે, પણ આના માથામાં વાગેલું છે ને એના કારણે થોડુંક
હા,
એ છે.
મેં કીધું યાર, આનું આવું કોઈ નથી the Indian social development ટ્રસ્ટના સ્ટાફ સિવાય. શું?
એટલે કાનમાં પ્રોપરલી છે નહીં જો.
હા હા
થઈ ગયું ને? એક જ.
શું ચોંટાડ્યું એમને?
હમ
ગાડી બાડી ચડી ગઈ શું?
હા, ગાડી ચડાવી દીધી. કાલે ક્યાંક લઈ ગયા હતા એ લોકો રાતે. પછી એકવાર કહે છે ચાર બોટલો ચડાવીને કંઈક પાટો બાંધ્યો છે. હા, એ ચાલુ, એ તો હાલમાંય ચાલુ છે આપણે.
ચાલુ જ છે.
શું નામ છે અત્યારે? હમ.
એ કાલે રાતે લઈ ગયા હતા ને, એ લોકોએ ચડાવી. શી ખબર હવે ક્યાં લઈ ગયા હતા યાર, હું તો હાજર નહોતો. આ પેલું મને બચકું ભર્યું હતું એ જ છે ને? બસ કર દો બંધ.
એ બેસી જાય ચૂપચાપ, એમ તો બેસી જાય.
બસ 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 બસ, આ થઈ ગયું સારું. દસક દિવસ દાખલ રહ્યું નહીં?
દસ દિવસ.
દસ દિવસ રહ્યું. હવે એને લઈ જાઓ ને આને રાખો, બીજું શું, જે ભગવાનને ધારી હશે એ થશે. કાલનું હેરાન થાય છે યાર રોડ ઉપર. ગયું અંદર?
હા, અંદર ગઈ.
જતો રહ્યો અંદર.